Keshod ખાતે ગુર્જર સુથાર સમાજ દ્વારા સરસ્વતી સન્માન બે હજાર પચીસ સમારોહ સંપન્ન. કેશોદ, જૂનાગઢ. દર વર્ષની જેમ આ વર્ષે પણ કેશોદ ખાતે શ્રી ગુર્જર સુથાર સમાજ દ્વારા સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવવા માટે સરસ્વતી સન્માન બે હજાર પચીસ સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બે હજાર પચીસને રવિવારના રોજ શ્રી ગુર્જર સુથાર સમાજ, મહેન્દ્રસિંહજી ચોક, આંબાવાડી, કેશોદ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, વાલીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સન્માન સમારોહનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના અભ્યાસ કરતા બાળકોને પ્રોત્સાહન પૂરું પાડવાનો અને તેમને ઉચ્ચ શિક્ષણ માટે પ્રેરિત કરવાનો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓએ શૈક્ષણિક ક્ષેત્રે મેળવેલી સિદ્ધિઓને બિરદાવવામાં આવી હતી અને તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમનું સંચાલન અને આયોજન શ્રી ગુર્જર સુથાર સમાજની કારોબારી સમિતિ તથા ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આયોજકોએ જણાવ્યું હતું કે આવા કાર્યક્રમોથી સમાજમાં શિક્ષણ પ્રત્યે જાગૃતિ આવે છે અને બાળકોમાં ભવિષ્ય ઘડવાની પ્રેરણા મળે છે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત સૌ મહેમાનો અને વિદ્યાર્થીઓ માટે ભોજન પ્રસાદની ઉત્તમ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ માહિતી અમારા સહયોગી શ્રી હિતેશભાઈ બકરાણીયા દ્વારા પૂરી પાડવામાં આવી હતી. આ સરસ્વતી સન્માન બે હજાર પચીસ સમારોહ કેશોદના ગુર્જર સુથાર સમાજ માટે એક પ્રેરણાદાયી અને યાદગાર પ્રસંગ બની રહ્યો.
આપવામાં આવશે. એટલે કે કુલ એકસો ને દસ આ જે લાલ કલરની બુક અહીંયા દેખાઈ રહી છે એવી બુક છે આપણી પાસે, એમના તરફથી એકસો દસ આવેલી છે.
એને કોલેજ બેગ આપવામાં આવશે, બરાબર. તેમજ આ રાજકોટ તરફથી જે ચોપડા આવ્યા છે એમાંથી બે બે ચોપડા દરેક છોકરાઓને આપવામાં આવશે. જે કીટ છે એ દક્ષાબેન તરફથી આપવામાં આવેલી છે, દક્ષાબેન મગનલાલ ચાપાનેરા. એટલે સૌ પ્રથમ જે કેજી અને એક બે ના છોકરાઓ છે એને કીટ અર્પણ કરશે દક્ષાબેન.
અને જય વિશ્વકર્મા. ડાયસ પરના તમામ મહાનુભાવો, ખાસ તો વિશ્વકર્મા સમાજ કેશોદ પ્રમુખશ્રી અને એની તમામ સક્રિય ટીમ, જો સક્રિય શબ્દ મેં વાપર્યો છે, એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, વંદન કરું છું. સાહેબ, શિક્ષણનો કાર્યક્રમ છે એટલે શિક્ષણની જ વાત મારે કરવી છે. ભલે વિદ્યાર્થીઓ ગેરહાજર છે મોટા ભાગના, પણ કાંઈ વાંધો નહીં. સિદ્ધિ તેને જય વરે જે પરસેવે નાય. સાહેબ, જે વિદ્યાર્થી મિત્રો અને એના માતા પિતા વાલીગણે જે મહેનત કરી છે એની કદર, એનું સન્માન, એટલે શિક્ષણ સાધનામાં સરસ્વતીનું સન્માન, એવા નેજા હેઠળ આજનો આ કાર્યક્રમ થયેલો છે.
સૌને જય વિશ્વકર્મા, જય માતાજી. આજે કેશોદના આંગણે ગામે ગામથી મહાબનો મહાનુભાવો પધાર્યા છે. ખાસ રાજકોટથી રમેશભાઈ, જેમને અમે રમણીકભાઈ કહીએ છીએ, એ પોતાનો કિંમતી સમય લઈ અને અહીં પધાર્યા છે. અને એણે ખૂબ જ આ વાલીઓએ વાલીઓએ અને ખાસ વિદ્યાર્થીઓએ અને વાલીઓએ પણ, માતા પિતાઓએ પણ યાદ રાખવા જેવી વાત છે કે સરકાર અને સમાજ એ આર્થિક સહાય કરે છે, પણ પોતે કેટલો અભ્યાસ કરવો, આપણા બાળકોને ક્યાં સુધી અભ્યાસ કરાવવો, ક્યાં સુધી શિક્ષણ આપવું, એ જવાબદારી માતા પિતાની, વાલીઓની છે. અને વિદ્યાર્થીઓએ ખાસ કરીને કે કયા ક્ષેત્રે પોતાએ જવું છે, ભવિષ્યમાં કયો વિષય લેવો છે.